બનાસકાંઠામાં મોટી સફળતા. શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી રૂપિયા 5.35 લાખનો દારૂ ઝડપાયો. બનાસકાંઠા જિલ્લામાં દારૂની પ્રવૃત્તિને ડામવા માટે પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે દ્વારા ચલાવવામાં આવી રહેલા અભિયાનને મોટી સફળતા મળી છે. એલસીબી પાલનપુર બનાસકાંઠાની ટીમે કાંકરેજ તાલુકાના કંબોઈ ગામેથી ગેરકાયદેસર રીતે રાખવામાં આવેલો ભારતીય બનાવટના વિદેશી દારૂને બિયરનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે મળેલ બાતમી આધારે એલસીબી ઇન્સ્પેક્ટર એવી દેસાઈના માર્ગદર્શન હેઠળ પોલીસે કાંકરેજ તાલુકાના કંબોઈ ગામે રહેતા જુહુબા દિલીપસિંહ સોલંકીના ઘરે દરોડા પાડ્યા. આ દરોડા દરમિયાન પોલીસને ઘરમાંથી 1457 બોટલ દારૂ અને બિયર મળી આવ્યા હતા, જેની કિંમત રૂપિયા 5,30,255 અંદાજવામાં આવી છે. ઉપરાંત રૂપિયા 5,000નો એક મોબાઈલ ફોન પણ જપ્ત કરવામાં આવ્યો, જેથી કુલ મુદ્દામાલની કિંમત 5,35,255 થાય છે. પોલીસે રેડ દરમિયાન સોનુસિંહ વિજુભા સોલંકી નામના એક આરોપીને સ્થળ પરથી જ પકડી પાડવામાં આવ્યો. જો કે મુખ્ય આરોપી જુહુબા દિલીપસિંહ સોલંકી અને મહેન્દ્રસિંહ રામસિંહ સોલંકી પોલીસને હાજર મળ્યા ન હતા. પોલીસે આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ શિહોરી પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ દારૂને જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિ પર લગામ કસવા માટે સક્રિય છે. આ સફળતાથી સ્પષ્ટ થાય છે કે પોલીસ આવી પ્રવૃત્તિઓને નાબૂદ કરવા માટે સતત પ્રયાસો કરી રહી છે. નાસી છૂટેલા આરોપીઓને પકડવા માટે વધુ તપાસ ચાલી રહી છે. અહેવાલ અરવિંદસિંહ ભટેસરિયા, BHARAT NI ASMITA, Kankrej.